નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દાહોદ જિલ્લા શાખા દ્વારા મોબાઈલ મેડિકલ વાનની સેવા શરૂ કરાઈ. કલેક્ટર યોગેશ નિરગુડેએ ઝંડી આપી મોબાઈલ મેડિકલ વાનને પ્રસ્થાન કરાવી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ જિલ્લા શાખા દ્વારા જિલ્લાના આદિજાતિ પ્રભુત્વ ધરાવતા તેમજ અંતરિયાળ ભૌગોલિકતા ધરાવતા વિસ્તારોમાં આરઈસી ફાઉન્ડેશન દિલ્હીના સહયોગથી મોબાઈલ મેડિકલ યુનિટ લોકાર્પણ. સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના વર્ષની ઉજવણી નિમિત્તે આદિજાતિ વિસ્તારના દરેક ઘર સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડવા માટે આ સેવાકીય પહેલ હાથ ધરવામાં આવી છે. ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તથા આરઈસી ફાઉન્ડેશન દિલ્હીના સહયોગથી શરૂ કરવામાં આવેલી મોબાઈલ મેડિકલ વાન દ્વારા વધુમાં વધુ દર્દીઓને આવરી લેવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે આ મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકસેવા માટે તૈયાર કરાયેલી આ મેડિકલ મોબાઈલ યુનિટનું નિયંત્રણ જીપીઆરએસ દ્વારા કરવામાં આવશે. આ મેડિકલ વાનમાં લોકોનું ચેકઅપ કરી વિનામૂલ્યે દવા તથા સારવાર આપવાનું, જરૂરિયાતમંદ દર્દીઓની સારવાર કામગીરીની સાથે સાથે આરોગ્યની સંભાળ માટે પણ જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે. તપાસ અને દવાનો મફત વિતરણ શરૂ કરવામાં આવનાર છે. આ સાથે breast cancer, cervical cancer, thalassemia અને સિકલ સેલ જેવી જીવલેણ બીમારી અટકાવવા માટે પણ મોબાઈલ વેનની ટીમ દ્વારા લોકોને માર્ગદર્શન પણ આપવામાં આવશે. આ મોબાઈલ મેડિકલ વાનનું લોકાર્પણ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના હસ્તે સેવા સદન ખાતે કરવામાં આવ્યું હતું. જે દરમિયાન દાહોદ જિલ્લા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી ગોપાલભાઈ ધાનકા, વાઇસ ચેરમેન શ્રી દિનેશભાઈ શાહ, માનદ મંત્રી શ્રી રાજેશભાઈ ભટ્ટ, ખજાનચી શ્રી જવાહરભાઈ શાહ, રાજ્ય રેડક્રોસના પ્રતિનિધિ શ્રી સબીર શેખ, મહામંત સહમંત્રી એન કે પરમાર, ભરતભાઈ અગ્રવાલ, ડોક્ટર ઇકબાલ હુસેન લેનવાળા, પ્રકાશભાઈ પ્રીતમાની વગેરે કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.